જય માતાજી મિત્રો, આજે આપણે બહાર મળે તેવો જ ડ્રાયફ્રૂટથી ભરપૂર khajurpak બનાવીશું. તેની માટે મેં અહીંયા ખજૂર લઈ લીધી છે, તેમાંથી મેં તેના ઠળિયા કાઢી લીધા છે. અને ખજૂર આપણે એકદમ સોફ્ટ હોય, પોચી હોય અને સારી હોય તેવી જ લેવાની છે ખજૂર, જેથી તે જ્યારે શેકાય ત્યારે એકદમ સરસ મેલ્ટ થઈ જાય. તો હવે આપણે તવીમાં બે ચમચી જેટલું ઘી લઈ લેશું. તો આપણે પહેલાં ડ્રાયફ્રૂટને તળી લેવાના છે. તો મેં અહીંયા ખજૂર, બદામ અને કાજુને નાના નાના પીસ કરી લીધા છે, તે નાખી દઈશું અને ગેસની ફ્લેમને ધીમી જ રાખીશું અને તેને સરસ રીતે આપણે ધીમા તાપે તેને આપણે શેકી લેશું. તે સરસ રીતે શેકાઈ જાય, તેનો કલર થોડો ચેન્જ થઈ જાય પછી આપણે તેમાં સૂંઠનો પાવડર એક ચમચી અને એક ખસખસ એક ચમચી જેટલી નાખી દઈશું. તેને પણ આપણે થોડી વાર માટે રોસ્ટ કરી લેશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને પછી અડધા કપ જેટલું આપણે નાળિયેરનું છીણ લઈ લેશું, તેને આપણે સરસ રીતે શેકી લેશું. હવે બધું શેકાઈ જાય એટલે આપણે બીજા વાસણમાં તેને કાઢી લેશું. હવે તે જ તવી આપણે પાછી લઈ લેવાની છે અને તેમાં પાછું બે ચમચી જેટલું ઘી એડ કરી અને તેને ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ખજૂર છે તે નાખી દઈશું. આખી પ્રોસેસ આપણે ધીમા તાપે જ કરવાની છે. હવે તેને આપણે આવી રીતે થોડી થોડી વારે હલાવતા જઈશું અને તેને મેલ્ટ કરી દઈશું. તેને આવી રીતે આપણે ચમચા વડે મેલ્ટ પણ કરતું જવાનું, એટલે જે સરળતાથી આપણે ખજૂર મેલ્ટ થઈ જશે. તો આપણો ખજૂર સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે જે ડ્રાયફ્રૂટ છે તેમાં નાખી દઈશું અને બધાને આપણે મિક્સ કરી લેશું. તો છે ને એકદમ સરળ રીતે તમારે khajurpak બની જશે. હવે આપણે એક ડીશ લઈ લેશું અને તેમાં આપણે ઘી લગાવી દઈશું. હવે આપણે તેમાં ખજૂર પાકને નાખી અને પાથરી દઈશું તેને. હવે તેને આપણે એક વાટકીમાં ઘી ઉપર લગાવી અને તેનાથી આપણે તેને પાથરી દેવાનો છે, જેથી કરીને આપણો khajurpak લીસો બની જશે. આવી રીતે તેને ફેરવી નાખવાની એટલે આપણો khajurpak લીસો બની જશે. હવે તેને આપણે ફૂલ પંખાની નીચે જ આપણે બે કલાક માટે તેને રહેવા દેશું. બે કલાક થઈ જાય એટલે તમારો khajurpak રેડી થઈ ગયો છે. તો તેને આપણે કટ કરી લેશું.
એકદમ સરળ રીતથી અને ઝડપથી તમારો khajurpak ઘરે જ બની જશે અને તે એકદમ બહાર જેવો જ બનશે. તો આપણો ડ્રાયફ્રૂટથી ભરપૂર khajurpak રેડી થઈ ગયો છે, જે એકદમ ટેસ્ટી બન્યો છે. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.